એક સમયની વાત છે, ગામમાં મજૂર માણસ રહેતો હતો. આ મજૂર માણસ માટીનું ખોદકામ કરીને તેને શહેરમાં જઈને વેચતો. આ મજૂર માણસ પાસે એક ગધેડો હતો. આ ગધેડા ઉપર આ માટી ભરીને મૂકીને તે શહેરમાં જાતો અને ત્યાં જઈને માટીનું વેચાણ કરતો અને તેમાંથી જે પૈસા મળતા તેમાંથી તે પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક વખત જ્યારે તે માટીનું ખોદકામ કરવા માટે જાય છે ત્યારે તેમાંથી એક હીરો નીકળે છે. બેશ કિંમતી હીરો હોય છે આ, પણ આ મજૂર માણસને એવી ખબર નથી કે આ હીરો છે. એટલે તે એવું સમજે છે કે આ એક ચમકીલો પથ્થર છે. એટલે આ પથ્થરને તે ગધેડાની ડોકે બાંધી દે છે. જ્યારે તે માટીનું વેચાણ કરવા માટે તેના ગામમાંથી પસાર થતો હોય છે ત્યારે એક કરિયાણાની દુકાનવાળો વેપારી આ ગધેડાની ડોકે બાંધેલો પથ્થર જોઈ જાય છે. એટલે એ કરિયાણાની દુકાનવાળો તે ગધેડાના માલિક પાસે આવે છે, તે મજૂર માણસ પાસે આવે છે અને કહે છે કે મારે આ ચમકીલો પથ્થર ખરીદવો છે, મારે મારી કરિયાણાની દુકાનમાં બાંધવો છે. એટલે તેની પાસેથી આ ચમકીલો પથ્થર જે બેશકિંમતી હીરો હોય છે તે 50 રૂપિયામાં આ કરિયાણાની દુકાનવાળો ખરીદી લે છે. જ્યારે તે આ હીરો ખરીદી લે છે એટલે તે પોતાનું જે ત્રાજવું હોય છે તેની ઉપર આ હીરો બાંધી દે છે. એટલે ત્યાં 2-3 દિવસ પસાર થાય છે એટલે ત્યાંથી એક ઝવેરી નીકળે છે અને ઝવેરી આ કરિયાણાની દુકાન પાસે આવે છે અને જોવે છે તો આ બેશકિંમતી હીરો જે ડાયમંડ હોય છે તેને ત્રાજવાની ઉપર બાંધેલો જોવે છે. એટલે આ ઝવેરી આ સોની તેને પૂછે છે કે આ ચમકીલો પથ્થર અહીંયા કેમ? એટલે જે કરિયાણાનો વેપારી હોય છે તે કહે છે કે મેં આ એક મજદૂર માણસ પાસેથી ખરીદ્યો છે 50 રૂપિયામાં. એટલે આ ઝવેરી આ સોની તેને કહે છે કે મારે પણ આ પથ્થર ખરીદવો છે. એટલે આ કરિયાણાનો વેપારી કહે છે કે તમારે આ પથ્થર ખરીદવો હોય તો મેં 50માં ખરીદ્યો છે, તમે મને 100 રૂપિયા આપો એટલે આ પથ્થર હું તમને આપી દઉં. એટલે આ સોની હતો તે બહુ જ કંજૂસ હતો. એટલે તેણે કીધું કે તમારે 80 રૂપિયામાં દેવો હોય તો દ્યો, નકર હું અહીંયાથી જાઉં છું. એટલે કરિયાણાનો વેપારી પણ અડગ હોય છે એટલે તે પણ 80 રૂપિયામાં નથી દેતો અને ત્યાંથી આ સોની વયો જાય છે. ત્યાં સાંજ પડતા જ એક બીજા ગામનો સોની આવે છે અને આ પથ્થર જોઈ જાય છે અને કરિયાણાના વેપારી પાસે જાય છે અને કહે છે કે આ પથ્થર મારે ખરીદવો છે, અને તમે શું કિંમત કહેશો? એટલે કરિયાણાનો વેપારી જે પેલા સોનીને કીધું હતું તે જ રીતે તેણે કીધું કે મેં 50 રૂપિયામાં ખરીદ્યો છે, મારે 100 રૂપિયામાં વેચવાનો છે, તમારે જોતો હોય તો લઈ જાઓ. એટલે બીજા ગામનો સોની આ પથ્થર લઈને ચાલ્યો જાય છે. જ્યારે બીજે દિવસે પેલો સોની આવે છે અને કહે છે કે મારે ઓલો હીરો જે કાલે હતો તે મારે ખરીદવો છે, 90 રૂપિયામાં મારે ખરીદવો છે. એટલે કરિયાણાનો વેપારી કહે છે કે કાલે તમે ગયા તે પછી જ બીજો એક સોની આવ્યો અને તેણે મારી પાસેથી 100 રૂપિયામાં ખરીદી લીધો, હવે મારી પાસે તે પથ્થર નથી.
એટલે હવે અકળામણમાં ને અકળામણમાં ખૂબ જ ગુસ્સે થયેલો સોની કહે છે કે તને ભાન છે કે નહીં? એ બેશકિંમતી હીરો હતો જેની કિંમત 100 રૂપિયા તો શું, પણ તે હજારોમાં તે વેચાત. તને એટલી ભાન ન પડે કે આ પથ્થર વેચાય નહીં? ત્યારે કરિયાણાનો વેપારી કહે છે કે મને તો ચાલો નહોતી ખબર, પણ તમને તો ખબર હતી ને, તો કાલે કેમ તમે ના ખરીદ્યો? મારી કરતા તો મૂર્ખ તમે ગણાવો કે તમને આની કિંમત ખબર હોવા છતાં પણ તમે તે પથ્થર મારી પાસેથી ખરીદી ના શક્યા. એટલે મોરલ ઓફ the story એ છે કે કંજુસાઈ પણ તેવી જગ્યાએ જ કરવી કે જ્યાં કંજુસાઈ યોગ્ય હોય. તમે એવી જગ્યાએ કંજુસાઈ કરશો કે જ્યાં આપણને સારો એવો લાભ થતો હોય અને થોડાક માટેથી તમે તે લાભને, તે પ્રોફિટને, તે ડીલને જવા દ્યો, તો એ આપણી મૂર્ખાઈ કહેવાય. આ કહાનીની બીજી શીખ, જ્યારે પણ આપણને સારો એવો ચાન્સ મળે છે, જ્યારે પણ સારો એવો આપણને લાભ મળતો હોય તો તે લાભને ક્યારેય આપણે જતો ના કરવો જોઈએ. આપણે ક્યારેક ક્યારેક આપણી હોશિયારીમાં ને હોશિયારીમાં સારો એવો મોકો આપણી હાથમાંથી છોડી દેતા હોઈએ છીએ. જેવી રીતે આ પેલા સોનીએ પોતાના હાથમાં આવેલો મોકો જવા દીધો, તેવી જ રીતે ક્યારેક આપણે પણ આવી ભૂલ કરી બેસતા હોઈએ છીએ. એટલે ક્યારેય પણ આપણી હોશિયારીમાં આપણે ક્યારેય ચાન્સ જતો ન કરવો જોઈએ. અને ત્રીજી શીખ કે આપણને સમય એક વખત ચાન્સ જરૂર દે છે, તેનો આપણે પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ. સમય બધાને એક વખત ચાન્સ આપે છે કે તમે સારું એવું કામ કરી શકો, સારા એવા પૈસા કમાઈ શકો, સારું એવું તમે સક્સેસ મેળવી શકો. પણ ઘણા લોકો આ સક્સેસને, આ અચીવમેન્ટને સમજી નથી શકતા, આ સમયને સમજી નથી શકતા અને પોતાના હાથમાં આવેલી તક ગુમાવી બેસે છે. અને એક આ કહાનીની મહત્વપૂર્ણ શીખ કે આજનું કામ આપણે આજે જ પતાવી દેવું જોઈએ, તેને કાલ પર ના ટાળવું જોઈએ. આજનું કામ આપણે આજે જે મળેલું છે તે આજે પૂર્ણ કરીને જ રહેવું જોઈએ. તેને આપણે કાલના આધારે ટાળશું તો આ જેવી રીતે આ સોની સાથે થયું કે હું કાલે ખરીદી લઈશ, તેવું આપણી સાથે પણ થશે. એટલે દોસ્તો, આ મસ્ત 3-4 શીખ આ કહાનીમાંથી મળે છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આવી સારી સારી કહાની લઈને હું આવતો રહીશ. અને આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. Thank you દોસ્તો.